એવા ઊંચે રે ટીંબે માડી મારું સાસરું જાય છે મારા મયરિયાની રાજ રે, મારા વીરને કેજો, વીરને રે સંદેશો મારો આપજો. બોલો, વાળમાં કેટલી ઘૂસ થઈ ગઈ છે, ઘૂસ નથી કરતી, શું કરું?
આ બેરે, હાંજે તાર ભાઈનો ફોન આવ્યો તો તને ઘી દેવા આવવાના છે.
એ મને ઘી દેવા આવવાના છે, એ ક્યારે આવશે?
એ હમણે આવશે.
હમણે આવશે ને?
હા, તે તું હારું હારું રાંધવા માંડ.
એ તો હું તમને શું કહું છું, આપણે હારું હારું રાંધી તો નાખી, તો તમે છે ને હટાનું લઈ આવો દુકાનેથી પેલા.
પણ મારી પાસે પૈસા નથી.
તમારા પાસે પૈસા નથી?
ના.
તો મારી પાસે 200 રૂપિયા છે, હાલો આ 200 રૂપિયા રાખો.
તારી પાસે છે પૈસા?
હા.
હા, તે લાય.
એ હું તમને શું કહું છું, અત્યારે તમારે હટાનું કરવા ન જાવ, મારા ભાઈનું નક્કી નહીં, એ આવે તે ન આવે, અને એ આવે ને તો એ ખાવા રોકાય તે ન રોકાય, તો હટાનું લઈને આપણે અગાઉ મૂકી તો પડ્યું ન રે.
હા, એ તારી વાત હાચી.
એક તો આપણા ઘરમાં પૈસા નથી.
હા હા, તાર ભાઈની આવે ને પછી હટાણું કરવા જાય.
હા, પૈસા જઈજો.
હા, તે હારું હાલ, હું ઘડીક ઝૂંપડા મથું હમું કરવું છે ને.
એ હા.
અને તું હરવે હરવે કામ કરજે હો.
એ ઓ બોલો, મારા ભાભીની આવશે ને તો આ છે ને બધું ગોબરું પડ્યું છે, મારા ભાભીની આવે ને એ પેલા બધું હમું કરી નાખું, નકર મારા ભાભીને જરીય ન ગમતું, શું કરું? લાય પેલા હમું કરવા દે મને.
હાચવે તમને નવા ઋણી રે તમારા, તમારો જ પ્રેમ હશે નસીબ અમારા, તમારો જ પ્રેમ હશે નસીબ અમારા. એ હેઠો ઉતર તો, તાર બાપાની ગાડી હે, દાડીઓ હો ને દાડિયાની રીતે રે. ઉતર આમ હેઠો અને ગાભો હરખો મારજે. શેઠને ખબર હે ને મીટિંગમાં જવાનું છે.
હા શેઠાણી, ખબર છે મને.
આ તો મને ગાભો મારવા, ઘરના કાંઈ કામ જ નથી કરતો ઠારું કો. શું કરું બોલો, આ બધાની બળતરા મારે જ કરવાની. એને નકરી મિટિંગ કર્યા રાખવાની, કાંઈ ખરું?
કાળુ, ગાભો મારી દીધો?
હા શેઠ.
આખામાં હરખો માર્યો છે ને?
હા.
આ તો ઠેકાય.
એ તમારે ન કેવું પડે, હું અહીં બેઠી છું, નકર તો આ કામય ન કરે.
હા, એ તો મને ખબર જ છે બધી.
શું ખબર છે? પગાર દે મફત થોડોક રાખો. આમ ગાભો મારવા માંડે આની પાસે બધે ખેપટ છે, ઊભો રહી જાય મારા સામું જોઈને.
હા શેઠાણી, મારું હો.
બહાર લે, મજૂરને પછી બહુ કાંઈ ધમકાવાય નહીં. અને હું તને શું કહું છું, તૈયાર થઈ જઈ.
કાં પણ તમારે મિટિંગમાં જવાનું ને મારે શું અહીંયા કામ હે?
પણ મીટિંગમાં નથી જવાનું, મારા બોનના ઘરે જવાનું છે આપણે બે માણાની.
તો હા, એ તો મને ખબર જ હતી. આજ હું સવારે ઉઠીને ત્યારની મારે ડાબી આંખ ફરકતી હતી કે આજ નક્કી બોનનો ભડભડિયો કાઢશે.
આમ જો, આમાં ઘી લીધું છે કિલો, અને મારી બોન હાજી નથી આજ.
મારે ક્યાંય આવું નથી. ઘી લીધું હોય તો ભલે ને તેલ લઈને જાવ તોય ભલે, મારે ક્યાંય આવું નથી. તમને ખબર છે ને, ગામમાં ગમે ત્યાંથી નોતરું આવે તો હું ગરીબના ઘરે ખાવાય નથી જાતી. તો મારે અહીંયા કાંઈ આવું નથી, અહીંયા ખાવા લોટય નથી, અહીંયા શું મારે કામ હોય?
પણ તારી માને બીજે ન જાય અહીંયા હાલે, મારી બોનના ઘરે તો તારે આવવું જ પડે.
તમારી બોન હોય ને તો એ તમારી રીતે, મારે કાંઈ લેના દેના નહીં. તમારી બોન નહીં, મારે ક્યાંય આવું નથી.
હે તારી માને ઘી દેવા જવાનું છે, અહીંયા હું એકલો ગયો કાંઈ હારો ન લાગુ.
તે હાર લાગો કે ન લાગો એ મારે નથી જોવાનું. બોન છે તમારી, મારે કાંઈ લેના દેના નહીં. મેં તમને ના પાડીને મારે ક્યાંય આવું નથી અને હું આમેય ક્યાંય જાતી નથી, બરોબર? મને ગરીબના ઘરનું પાણી મને નથી ભાવતું.
સમજો, ભાવે કે ન ભાવે, મારા બોનના ઘરે તારે આવવું જ પડશે, અને ન આવવું હોય ને તો હું છૂટા શેડા લઈ લઈશ, પછી ન કહેતી.
વારે વાહ, જો તો ખરા એને બોનનો કેટલો ફળ પડ્યો, છૂટા છેડાઈને વાત કરે. લાય જાવ તો ખરા. હું તમને કહું છું, એક મિનિટ નહીં અહીંયા રોકાવું, આમ જઈને ઘી દઈને તરત પાછા, બરોબર?
હા, પણ
હાલો.
આ લઈને બેસ ગાડી કાઢું. અને આ જો, હા ભાઈ, આ ખોજી તારે આ ઘરે ને ઘરે રહેવાનું છે, બરાબર? ઘરની ધ્યાન રાખવાની છે, અને આ ખોજી અહીંયા આડું હવરું કામ કરજે, ઝાડવાનું પાણી પાઈ દીજે. અને અમે જાવી છીએ મારા બોન ના ઘરે બે માણા.
એ હા.
રેડી?
એ હો.
હાલે બેસ ગાડી.
બેરે તો નહીં હો, આવી તા બધા ઘરના કામ થઈ જાવ જોઈએ.
એ હો. હા, એટલે આ આખો દી શેઠાણી વહી જાય, આ ખાવું એને શું જ છે, હારું હારું નકરું ખાય ખાય ને સુઈ જાઉં યાર.
એ જેઠા, હું તને શું કહું, આપણા ગામમાં કોઈ પૈસા વાળું નહીં.
બોલ ને. પછી સાથી ન હોય કાકા, આપણે હવે ટિફિન લઈને 300 રૂપિયા દાડીએ જવું, એમાં પૈસા વાળું થાય?
કા પણ એટલે એ વાત તારી હાચી.
પૈસા વાળું થવું હોય ને તો બે નંબરના ધંધા કરવા પડે.
બે નંબરના, એ વાત તારી હાચી.
તઈ
મારે મોટરસાયકલ લેવો પણ
નો આવે, નો આવે મોટરસાયકલ.
કા
300 રૂપિયા દાડીએ જવું, મોટરસાયકલ લેવું એમ આવે?
એટલે એ વાત નો આવે, નો આવે.
પણ તો ગોબરા શું કરવું પડે?
એ શું કરે, કાંઈ લેવાય નહીં, શું થાય પછી? 300 રૂપિયા જવું જ પડે.
હા હે ગોબરા, આ આપણા ગામમાં
લે હાલે.
એ
હા, મારો દીકરો એ.
આ તો ઓલી ફૂલીન ભાઈ હતો લગભગ.
હે ફૂલી ભાઈ, હા હાસુ તારું, એ પાસે પૈસા વાળા છે.
હા હા હશે ને. હા હે ગોબરા બોલ ને.
એ હું શું કહું, ચેક કરવા જઈએ હાલો.
એ મારે ના આવું ભાઈ, પૈસા વાળા ને આપણે એને હાય ઘરે હારા લાગી.
કા પણ કાનો લાગી હાલ ભાઈ, આપણે શું અહીંયા જઈશું ને ચેક કરશું. હાલ
અરે ભાઈ મારે ના આવું, મારે આવું ઘરે જવું છે ભાઈ.
નથી આવું તો સારું હાલો, હું જાઉં.
ના હાલે આપણે ઘરે આયલા તો હાલ આપણે હાલ.
એ આવે આવો તો મજા આવે.
ના ના અમાર નથી આવું.
બોલો, મારા ભાઈની હજી ન આવે. મને તો ખબર જ છે મારા ભાઈની નહીં જ આવે, પણ ઓલા મારું માને ને શું કરું?
બેરી તાર ભાઈની આવી ગયા?
એ ના, હું તમને કહેતી હતી પેલા કે નહીં આવે,
એ ફોન આવ્યો છે એટલે આવશે, હમણે આવશે. ક્યાંક રસ્તા મોડું થઈ ગયું છે.
તો આટલી બધી વાર લાગી.
વાર તો થોડીક લાગે ને.
હા તો તમારે બેહું, આ જેવું તેવું હમું કરી નાખું.
હા, હરવે હરવે કરજે, તું હાજી નથી. આ ખાપા ખોલી ખોલી થાકી રહ્યો પણ. હા, તાર ભાઈ ની આયા જો.
મારા ભાઈ આવ્યો.
આવ્યો ને, હું કહેતો તો મોડું થઈ ગયું હોય રસ્તામાં. હા, આવો આવો.
શું છે બનેવી?
સારું હો.
આરામ કાબોન,
કેમ છે પેલા, હારું ને?
મને શું વાંધો હોય?
બેસ બેસ, આયા બેસ.
કા ભાભી, હારું ને?
હા, સારું જ છે.
એ હું તમને શું કહું છું, મારા ભાઈની આયા છે ને તો તમે કાયો કા દુકાનેથી હટાનું કરી આવો. મારા ભાઈની બપોરો નહીં કરવો પડે?
એ બપોરાનું બોન રેવાય દો, બપોરો કરવા નથી રહેવું. સમજો ઘડીક બેસીને આમ વિયા જઈશું. હે
હા, મેં તમને ના જ પાડી હતી ને કે હું એક મિનિટ નહીં રોકાવું.
એ ભઈલા, તું તો ગમે ત્યારે આવે, તને મારા ભાભી કોઈ દી ન આવતા, એને તો બપોરો કરવા દી.
એ મારે નથી રોકાવું, ના તો પાડીને તમને.
સમજો બોન, તું કે તો મને કાંઈ વાંધો નથી, હું તો રોકાઈશ, પણ એ તારી ભાઈ હારે વાત કરી લે, મારે કાંઈ નહીં.
એ ભાભી તમને મારા હમ છે, તમે રોકાવ ને અને બપોરો કરીને જાયજો.
એ અમારે કેટલાય કામ હોય, અહીંયા બંગલો રેઠો ન રહે, અમારે વહી જવાનું છે, બરોબર?
ના ભાભી, તમને મારા હમ છે, તમે રોકાઈજો.
એ આ સમજાવો ને તમારા બોનને.
ભાઈ એમાં તમે બે માં મારે કાંઈ નહીં. એ બનેવી
એ સારું, તું કેસ ને એટલે રોકાઈ જાવ.
એ હું તમને શું કહું છું, તમે ગાયો ઘા હટાનું કરી આવો.
હા તે સારું, હાલ હું હટાણું કરતો હો.
એ બપોરો કરીને આયલા જઈ, મારી બોન આટલી તાણ કરે છે હે, તો બપોરો કરીને આયલા જઈ. અને બનેવી હાલો ને હું તમારા હારે ગામમાં આટા મારવા તો આવું.
તે હાલ આપણે બે હટાણું કરતા યાર.
એ બોન આયા અને સમજો મારી બોન હાજી નથી, કાંઈક ટેકો દીજો થોડોક.
હા હા, જાવ ને, એક જ દિવસ છે.
એ ગાયો ઘા આવજો હો. એ હું તમને શું કહું છું ભાભી, તમે છે ને એ ખાટલે બેસી જાઓ.
આ પેલા ગોદડું લે તારું, 2 મહિના થયા છે તોય ધોયું નહીં. ગંધારી કેટલી છે આ તારા ઘર બાર તો જો.
એ ભાભી તમને ખબર છે અમારા પાસે પૈસા નથી, એટલે એમ ગોદડા ક્યાંથી લઈ?
હા, એ લેવા નથી, આ પેલા આખું કર્યા એટલે મારે અહીંયા બેહું છે.
એ સારું હાલો.
ભાભી ભાભી વારી નથી કાંઈ પૂછતી જ નહીં, ચાનું કાંઈ નહીં. શું આ તાર ઘરે આવીને કામ છે અમારે?
એ તમે ચા પીવો છે ને તો રહ્યો હું બનાવી નાખું.
એ મારે કઈ તારા ઘરનો કાંઈ ચા નથી પીવો, હું કોઈના ઘરનો પીવું છું? તને ખબર છે ને, હું ગામમાં ગમે ત્યાં કોક કહેવા આવે તો એને ઘરનું પાણી નથી પીતી.
એ ભાભી પણ તમે કોઈ દી ન આવતા, આજ તમે અમારા ઘર આવ્યા છે એટલે હું તમને ચા પાઈશ.
મારે ચા નથી પીવો, આ પેલા તારા ઘર તો જો, હા આમ હોય, બાકી આય અમારા ઘરે.
મને ભાભી ખબર છે તમે મોટા માણસ છો ને એટલે અમારા ઘરનું તમે ખાવો નહીં અને ચાય ન પીવો.
હા બસ મૂંગી રે, બોલ બોલ કરતી.
આ મારા દીકરા એકલું ન જવાય હો. આ મને માગ્યા શેરો નહીં ખવડાવે, કોને લઈ જાવ? મૂછીને લેતો જાવ કા? હા, મૂછી હોય તો ખાવા દીશે. હાલ મૂછીને લેતો જા.
હાડા તું ઘરે રહ્યો હોત તો હું હટાણું લઈને વી આવ્યા.
બને એવી તમને ન ખબર હોય, હું તમારા આ આરે શું હાટા એ તમને ખબર છે?
ના.
તે ઘરમાં પૈસા પૈસા કેમ હાલે છે?
બસ ઠીકા ઠીક છે પૈસાનું.
ઠીક આ ઠીક, એટલે પણ હરખું કયો ને કાલ સમજો. આ 50,000 રાખો, આ હું પૈસા દેવા હાટું તમારે હારે આવ્યો.
પણ મારે આટલા બધા પૈસા નથી જોતા.
મને ખબર હોય એટલે તમારે જરૂર જ હોય, સમજ્યા? સમજો બૈરા બૈરા હોય ને તેરા પૈસાનો વ્યવહાર આપણે ન કરાય, સમજ્યા? બાજવાન થાય. એટલે હાલો હટાણું કરવાનું હોય ને તો કરતા આવી આવો.
સારું ભાઈ.
તમ તાર પાછા ન દો તો કાંઈ નહીં, હું માગી છે નહીં કોઈ દી.
મારો દીકરો કાંઈ પૂછતું નથી.
એ ડોહા બધું કામ થઈ ગયું હવે.
બધું કામ થઈ ગયું?
હા.
હું શું કહું ડોશી, આજ છે ને ગામમાં કોકના ઘરે ચા પીવા જવું છે.
શું? પણ કિના ઘરે જઈશું? આપણે આખા ગામમાં રખડી જાય છે.
ગમે ને ઘરે જવું, બાકી ચા તો પીવો જ છે, નકર નહીં મજા આવે મને.
પણ કિના ઘરે જાવ હું કહું છું.
આવ આવ ગબરા આવ.
સારું ને?
બે બે બે.
આમ તો હું શું કહું મુખી?
શું કે?
હાલો શેરો ખાવા.
ક્યાં વેરી?
પેલા હરિયાન ગીરી.
કાંઈ ને શું છે?
મહેમાન આવવાના.
તે આ પણ તારા બાપ શેરો દે.
કોણ આવવાનું ખબર હે?
કોણ?
પેલ ફૂલને ભાઈ નો રહ્યો.
હા, ઓલ પૈસા વાળો હે?
મગનો. તો
હાચી વાત, શેરો બેરો જડે હો.
અને પૈસા વાળા છે તો આપણને કંઈક જાણવાય જડે.
જાણવાય જડે, હાચી વાત છે. હાલો હાલો ડોશી, ન્યા જ જાઉં તો.
એ હાલો તો અહીંયા સા પી લઈશું આપણે.
આજ મેં મૂકીને લેતો જા.
હે, સારું કર્યું. વાહ ગોબરા વાહ. હાલો હાલો
હાલો શેરો ખાવા.
હાલો હાલો.
હાલો હાલો. ક્યાંય મિલ ગયું ભલા માણસ.
બોલો, આ ક્યાં ના ગયા છે, હજી નો આયા, ક્યારે આવશે? જલ્દી આવે તો સારું, હું ગાયો ઘા રાંધી નાખું. એ ભાભી, હું તમને શું કહું છું, તમે ઘી લાવ્યું ક્યાં છે?
આ પડ્યું એ તો મને ખબર હે તું ઘીની કૂતરી છો, એટલે જ ફોન કરી કરી કરે. ભઈલા શું કરો છો, તારે ખાવા હાટું થઈને તો તું અહીંયા ફોન કરે, અહીંયા આવે એટલે એને ભાઈ આ નવરીનો આ પૈસા દીધા અને આ વેતો થયો.
ના ભાભી, એવું નથી, હું હાજી નથી ને એટલે મેં કીધું તું.
અને મને આમ જો ખોટી હે ને તાણ ન કરતી, હું તારા ઘરનું હે ને બટકું નહીં ખાઉં. તને ખબર હે ને કે હું કોઈના ઘરનું કોઈને વિશ્વાસ જ નથી કરતી.
એ મને ભાભી ખબર જ હતી, તમે આવશો ને એટલે અમારા ઘરનું નહીં ખાવ.
શું તને ખબર હતી?
એ તમે જ્યાં ત્યાં જાઓ છો અહીંયા ખાવશો તમે કોઈ દી?
આ તો તાર શું કામ મને હમદઈને અહીંયા રોકવી જોઈ? તને ના નથી પાડી કે મારે અહીંયા નથી ખાવું તો ત્યાં અહીંયા બધાને હલવાડ્યા છે. મારે અહીંયા કેટલું કામ હોય?
એ પણ ભાભી, તમે કોઈ દી આવતા નથી ને એટલે મેં કીધું તું.
હજે દાડિયું એક તારા જેવો અહીંયા રાખીને આવી છું, એ કામ કરે તો સારું, નકર મારે તો બધાને બળતરા કરવાની.
એ
ભઈલા રોકાઈ જાવ રોકાઈ જાવ, સોટી જ છો. આમ ઊભી થા, ઊભી થા, નથી એમ મરવા પડ્યું, ઊભી થા એમ કહું છું.
ડોશી નોખા પાડ્યા બૈરા દો.
એ શું કામ મારો છો પાણી?
તે મારે નહીં અહીંયા છે શું તો હમ દઈ દઈને અહીંયા ખાવા રોકે છે.
એ પણ આ ફૂલી વહુ હાદા નથી, તમે કઈક સમજો.
તે હાજા એ નવી નવીના નથી, અમારે છોકરા જ છે. હું સમજો.
ફૂલી હોવા હરિયો ની ક્યાં ગયા?
એ છે ને હટાણું કરવા ગયા છે.
હટાણું કરવા ગયા હે. ગોબરા હાથ કર્યા હતા કાયા કા. આ બાજી બાજી મરી જશે એક જ ગયું.
હાલો કરતો.
એ મૂંગી માર.
આવે નહીં ત્યાં લગે કે બોલતા નહીં. તને મને ઉભા રહ્યો બધાય.
તા તો મંડી પડપડિયા પાડવા એના ગામના આયા, એટલે હું કોઈથી બીવતી નથી.
મહેમાન તમે વધારે બોલો માં પછી.
બનેવી, તમારું ગામ નાનું એવડું હાવ કા?
હા, નાનું એવડું હો.
હે હરિયા, હે તમારી બેન વહુ બાજી.
હે?
એ તો જટ હાલો જટ.
ના.
મારી વહુ છે એવી હો બાજીયડું.
તે જટ હાલો બાજે તમારું બાપ.
બને જલ્દી હાલો.
ભાભી, મને ખબર છે તમને પૈસાનો પાવર છે.
એ પૈસાની દીકરી થામા, અમારે ઈમણામ નથી થઈ ગયા ને પૈસાનું પાવાનું કે છે? હે, મરી જાય ઠાવ આમ.
મહેમાન તમે મારો માં હો.
એ ભાભી, મને મારોમાં હું હાજી નથી,
એ મરી જા તો ઓછી મારા ઘરે અહીંયા કામ કરવા આવે.
મહેમાન બોલ બોલ કરો માં તમે.
એ પણ શું છે? એ પણ હું થયું? હું કામ બાજી?
એ મને નથી ખબર કાંઈ.
એ બોલ, શું થયું?
કાંઈ નથી થયું.
એ પણ આ શું થયું બધું કાંઈ?
એટલે અમે આમ આવતા હતા ને મારા દીકરા આ બે બાજતા હતા બૈરા.
એ બોલ, હાસુ બોલ, શું થયું? સમજો ન કે ને તો આજથી કોઈ તાર ઘરે જ નહીં આવવું.
એ પહેલા તું એવું ન કે. હું છે ને ભાભીને મેં પરાઈને રોક્યા ને એટલે એને શું કીધું કે મને તાર ઘરનું જેવું તેવું ખાવું ન ભાવતું, અને મેં એમ કીધું ને ખાઈને જઈજો, તે મને પેટમાં એક પાટું મારી.
તને તારી માને આ તું બાજવા આવી હો?
એ બાજે તે મેં ના જ પાડી હતી કે હું ગરીબના ઘરનું નથી ખાતી, તો હું કામ મને રોકી?
હે તને અહીંયા એક રોકાવું પડ્યું મારા બોનના ઘરે તા ભી પડી.
હા, એ ભીંત પડશે, મારે નથી રોકાવ, મેં કીધું ને.
તારા બાપાના ઘરે ભારે બધું સારું છે.
હા તે સારું જ છે.
આમ હાલતી નહીં થા, થા વેતી નહીં,
એ પહેલા તું મારા ભાભીને મારીમાં તને મારા હમસી.
એ હવે મૂંગી મર, ત્યાં આ બધું કરાયું. સાપા કૂતરી હલમ વેતા થાવ, મારે નથી રોકાવું.
વેતી નહીં થા, તારા બાપાના ઘરે મૂકી દે ભાઈ. થા વેતી.
અમે તો હરિયા હરખના માર્યા તારા ઓલે ભલા માણા શેરો ખાવા આયા હતા ને અહીંયા બટા થટી બોલતી હતી.
તે બેવો તમ તાર શેરો બનાવી નાખી.
હવે શું ખાય નહીં, મૂડ વિખાઈ ગયો. હવે નથી ખાવો ભાઈ. હાલો હાલો ડોશી હાલો, શેરો નથી ખાવો આપણે.
પણ હું કામ બાજી તાર ભાઈ પી રે?
એ હું ન ભાઈજી, મારા ભાભી દેવું કરતા હતા.
તાર ભાઈ મને હું કામ હારે આવ્યો ખબર છે? તાર ભાઈએ 50,000 રૂપિયા મને આપ્યા.
એ મારા ભાઈ બધું સમજે છે, પણ મારા ભાભી ન સમજતા, એમાં હું શું કરું?
હા તે તું બે ખાટ લે, હું ઘડીક ઝૂંપડું હમું કરી નાખું. બે.
સારું હાલ.